જો ભાઈ આવી ગયો અને એ જો નાનું બચ્ચું છે. આ જો કોણ આવી ગઈ છે? તક્ષો આવી ગઈ છે. અમારા શાંતામાં મારા દાદી છે, બીમાર થઈ ગયા છે, એમને સ્પેશિયલ જો શ્વાસ. હેલો, નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું તમારો મિત્ર HimanshuMesariya. આજના બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો મિત્રો, મોક્ષુ એટલે કે ધ્યાનો દીકરીની નાની બેન મોક્ષુનો જન્મ થઈ આજે 3થી 4 મહિના થવા આવ્યા. તો આપણે છે ને હજુ લગ એનું મેં ફાઇનલી નામ રાખ્યું ન હતું, તો ફાઇનલી હવે નામ એનો રાખવાનો સમય આવી ગયો છે. અને આજે હું જવાનો છું બાયડ જવાનો છું, જ્યાં મોક્ષુનું જે જન્મ છે ને એ બાયડમાં થયો હતો, લાઈફ કેર હોસ્પિટલમાં. તો બાયડ નગરપાલિકા લાગે, તો બાયડ નગરપાલિકામાં જઈને આજે એનો જન્મનો દાખલો કઢાવવાનો છે. તો આજે હું જવાનો છું બાયડ. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. એ ચોકલો એવડી હે અલે મારા છોકરા કસરત કરે છે બેટા. હે બેટુ, ઓ ઓ ઓ સેલ મારે છે તું. ઓ બેટી, ઓ ઓ ઓ અમુક છું એ ચોકલો. અલે મારો દીકલો. ઓ બેટી, નાલો આય આ પા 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 પપ્પા લા માલા છે ને બેટું, શું લેવા લોવો છે તું? સોની સોની રોવે છે બેટો, સોની સોની રોવે છે તું તો. હે બેટા, કેમ રોવે છે સોનું સોનું? હે બેટું, ઓ દીકલો, ઓ ગુગુ. મિત્રો, મારે મોક્ષ છે ને સોની સોની રોવે છે, કોઈ મારતું નથી ને તોય. અને કેવું ખબર છે, રોવે એટલે પેલું બકરીનું લવારી બોલતું હોય ને એમ રોવે છે. આ અ અ અ અ અ ઓ પપ્પા નહીં લેતા, પપ્પા નહીં લેતા એટલે રોવે છે. હારું હારું બેટું, હારું, ચાલ આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઓ ઓ ઓ ઓ અમારા શાંતામાં મારા દાદી છે, બીમાર થઈ ગયા છે, એમને સ્પેશિયલ જો શ્વાસની બીમારી છે, સ્પેશિયલ મશીન લાવે છે. આ તમે જોઈ શકો છો. તો ભાઈ હું આવી ગયો છું અત્યારે ધાબા પર આવી ગયો છું. ધ્યાન મમ્મી અને ધ્યાનને બે કપડાં સૂકવા છે. ધ્યાન શું કરે છે? હા, કપડાં સૂકવા છે, જોવા મદદ કરાવે છે મમ્મીને. મૂકશું તક ધ્યાનું.
તો મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે બાયડ નગરપાલિકાની અંદર પહોંચી ગયો છું અને તમને બતાવું છું, ફોર્મ પણ લઈ લીધું છે. તો બાયડ નગરપાલિકાની વાત કરીએ ને તો ગાબાટ રોડ આવેલું છે. ગાબાટ રોડની આગળ ગાયત્રી મંદિર છે. ગાયત્રી મંદિરથી તમે જમણી બાજુ વળી જાઓ એટલે એનએચઆઈ સ્કૂલ આવે છે, એની બાજુમાં જ બાયડ નગરપાલિકા આવેલી છે. તો મેં પહેલાં ફોર્મ લઈ લીધું હતું. ફોર્મ અહીંથી ફ્રી મળે છે, વિનામૂલ્યે મળે છે, એટલે કોઈ પણ જગ્યાએ તમારા પૈસા ચૂકવવાના થતા નથી. તો ચાલો તમને પણ ફોર્મ બતાવું છું. તો જો આ છે, આપણે ફોર્મ લઈ લીધું છે. આ રીતનું ફોર્મ આવે છે. તમારે પણ કોઈ પણ જગ્યાએ તમારા જન્મનો દાખલો કઢાવો હોય તો આ રીતનું ફોર્મ આવશે, વિનામૂલ્યે આવે છે. કોઈ પણ પૈસા કોઈ જગ્યાએ આપવાના થતા નથી અને કોઈ પણ પૈસા માગે તો પૈસા આપવાના નહીં. તો મિત્રો, આ છે બાયડ નગરપાલિકાની ઓફિસ. તો મિત્રો, ફાઇનલી છે ને દાખલો તો નીકળી ગયો, પરંતુ આજે નહીં મળે કારણ કે સાહેબ નહોતા ને એટલે સહી કરવાનું બાકી હતું. તો મિત્રો, ફોર્મ તો મેં પહેલાં લઈ લીધું, ફોર્મ ભરી દીધું. એમાં ફોર્મની અંદર તો ખાસ છે ને માતા પિતાના આધાર કાર્ડની જરૂર પડે છે અને માતા પિતાનું આધાર કાર્ડમાં જે નામ હોય એ પ્રમાણે આપણે નામ લખવું પડતું હોય છે જન્મનો દાખલો કઢાવવા માટે. અને અહીંયા આગળ જન્મના દાખલાની માત્ર 50 રૂપિયા ફી થાય છે, એ ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલ છે. તો તમે પણ જ્યારે દાખલો કઢાવવા માટે જો તો 50 રૂપિયા થાય છે. 50 રૂપિયાથી વધારે કોઈ માગે તો કોઈને કંઈ આપવાના નહીં. અત્યારે હું આવી ગયો છું મોડાસા આવી ગયો છું. અમારા પ્રવીણભાઈ છે, એમના ઘરે દીકરાનો જન્મ થયો છે. તો તમને દીકરો બતાવું છું. મોડાસામાં કયું છે, ડૉક્ટર વિપુલભાઈ ને? ડૉક્ટર વિપુલભાઈના દવાખાના ત્યાં આવ્યો છું. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહો. પ્રદીપભાઈ કાકા બની ગયા છે. પહેલાં કાકા હતા પણ ફરી કાકા બની ગયા. ખૂબ ખૂબ અભિનંદન.
Thank you, thank you બાપા.
હા, અને જો આ આવી ગયા અમારા વિદ્યા. આ હમણાં ફોઈ બની ગયો, ફોઈ બની ગયો ને, પહેલાં તો હતો ને. અને શ્રેયુભાઈ છે આ આનો બીજો ભાઈ આવી ગયો.
બીજો ભાઈ.
અને એ જો નાનું બચ્ચું છે.
છોરા લેવા જવાનું વિદ્યા હારું આઈ દે.
આ જો
ફોન નહીં તો હું સાહેબને ફોન કરજો લેતા આવે એટલે ફોન કરે.
અમારા પ્રવીણભાઈ છે. પ્રવીણભાઈનો દીકરો, બીજા દીકરાનો જન્મ થયો છે.
એ તો સાહેબ લેતા આવવાના.
હા, અમારા દાદી છે. દાદી મજામાં ને?
દાદી છે.
ફાય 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 ફાય. હા, હું છે તારે હવે તારી માર્કેટ જતી રહી બરોબર.
ઓને બુઆ તમ તમારી બુઆ તમ.
હવે બધી માર્કેટ છે ને ભૈયાની આવી ગઈ. હવે આમાં પ્રવીણભાઈનો એક દીકરો તો હતો ને ભગવાને બીજા દીકરાનો જન્મ આપ્યો. આજે જ ડિલિવરી થઈ છે. જો હજુ તો અહીં આવતો જ છું હું. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. બીજું તમને બતાવું છું, ભાભી આવે એટલે ભાભીની તબિયત કેવું છે, હું છે. આપણે હજુ ત્યાં ઓપરેશન કર્યું છે એટલે હજુ તે એવા બેભાન અવસ્થામાં જ છે, હજુ વ્યવસ્થિત તૈયાર નથી થયા. ઓકે, કેવું કેવું હું કેવું છે તમારા
હમ.
એક આવા બે બોલે.
કશું
તબિયત બબિયત મહિલાનું ઓકે છે ને? તંદુરસ્ત છે ને?
તંદુરસ્ત છે, કમ્પ્લીટ છે.
હા હા હા.
કોંગ્રેચ્યુલેશન ભાઈ ભાભીને.
કોણ આવી ગઈ છે? તક્ષો આવી ગઈ છે. અને ત્યાં અનુબેન છે ને, ત્યાં અનુબેનનો તો ફોન જોવો છે. ત્યાં જોજો તો એ એ જોયો ને, બોલાવું તો પડતી જ નહીં.
ફોનમાં ખબર પડે. મને તો કશી ખબર નહીં પડતી.
જો બતાવજો, ફોન બતાવજો. જો ફોનમાં એટલી મશગુલ થઈ ગઈ ને કે કશું ખબર પડતી નહીં. અને તક્ષો આવી ગઈ છે.
અને મારા તક્ષુબેન આયા છે ડાકોરથી.
અને અમારા લક્ષ્મીબેન છે, પ્યારે ચંદ. અય તક્ષુ, એ છોકરો, એ હું ચાલુ કર્યું હતી?
આ ફોન આવે.
હું ચાલુ કર્યું છે? આવી ગયું તે
એ
બીજું બીજું લેવાડ હતું તે.
મોક્ષુબેન આવી ગયા છે અમારા.
આમાં તક્ષ આવી ગઈ છે.
હા, મોક્ષુબેન નો આપણો હું કઈ જે લાગો પૂરા હું કઈ જાય મોક્ષુબેન.
એ લે
મોક્ષુબેન છે ને, મોક્ષુબેન.
મોક્ષુ, એ તક્ષુ, મોક્ષુ, સ્વરૂ, ઓ એ સ્વરૂ.
મોક્ષુબેન છે અમે ના બેઠા સમાન મોક્ષુબેન.
હા, હું થી બેટું? શું થયું? શું થયું? શું થયું?
અમારા સોસાયટી પેલી પર હા હમણાં આયા
વાહ, ઓ તક્ષુ, છું છું તક્ષુ.
લોકો તોતા બતાવે સંતમાન સંતમાન ટાયર ફીરો.
હવે અમારા જો સંતા માસા, અમારા દાદી છે, લગભગ 85 વર્ષ તો થઈ ગયો, 70-75 વર્ષ થઈ ગયો. હવે ભગવાન બોલાવે છે. પણ આ જો તમે આ જોઈ શકો છો મિત્રો, તબિયત બહુ ખરાબ થઈ ગઈ છે.
ભગવાન બોલાવે તો જવાનું.
હું છે માકે હાડો ચમનું છે?
હા,
હું તકલીફ હતા પણ હું છે?
આ બધું બજાય આની સવારમાં તો ભૂમિએ બરોબર માલિશ કરી આપી અને પાછી પેલી પટ્ટી લાઈન લગાવી, પણ પાછું બીજી જગ્યાએ તૈયાર થઈ ગયું.
હું ભરી જાય? હા હા,
બોલે
પણ હવે ઉંમરથી એટલે બધા દુઃખ ચાલુ થાય, એક દુઃખને ચમ ચમ પહોંચી વળાય.
પણ ભાઈ ઉકાળા કરીએ એ કે હા કે તમે તો બોલ બોલ કરો,
પણ કને કે કાલે ફોન કરું પેલા ભાઈ
હા, તમારી સેવા તો કરીએ, બીજું શું કરીએ કયો?
બોલ બોલ કરો. લાઈ બાપ સેવા તો કરો, મારી ઘરની સેવા કરો બાપા.
હા
સેવાનું ફળ આલજે તાના,
પૂછો બાપા
હા,
હું આલે ભગવાન આલે.
સેવાનું ફળ આલજે કે મેવા.
આ લોકો નહીં મા બાપના આશ્રમમાં મેલ લેતા, એમ તો નહીં કરતા ને અમે તમારે કયો.
ના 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 કરતા ભગવાન આલે તમારે.
હા
બેઠા આશ્રમમાં
હા હા,
સેવા કરો ને પર મળે ભગવાન
એવું.
માય હું જડો
ફળ આલે.
હા હા, આ જો 70-75 વર્ષ થઈ ગયા છે.
મારી એક મજાક કરો ને ફોટો ના લગાતો.
હે
તો ભાઈ મોક્ષુ ચોજી, મોક્ષુ, એ મોક્ષુ, તક્ષુ, એ ઢીંગુ લે લીધી છે. અને ધ્યાન નીચે કે ધ્યાન અંદર ફોન આવી ગયો છે.
બે દન તો લખી, એક દન તો પડી છે,
હા, ચોકન
એવું ઉઠાડાય નહીં કોઈ પડી જીતી હતી
આ પડી જતી, આ બધું વાજુ હતું.
તો કોઈને ઉઠાડાય નહીં.
આયો એ દન પેલા દન મેવડે થી આવ્યો ને એ દન
તમે રાત્રે એકલો એકલો નીકળી જાવ તો કોઈને ઉઠાડો નહીં, શું થાય?
પડી તો કોઈ જોણે હે નહીં.
એટલે મેં કહું જવું રાગ રાગ
અમારો એમાં ઘરના માથા પાડી
હા,
એમ કરીને કોઈના માથે ના પડે.
લઈ જતા તે હું આશે
તમારે તો માતા એમ બોલો માચમ.
હા, પછી
હા
વિડીયો ઉતારે
બીજા દન તો મારા ભાઈ તાર બાપાને ઉઠાડ્યા.
એ હું ઉતારવા.
હા
અને નથી. મમ્મી એ ઉઠી હતી, મેં તું કા ઉઠી પૂછ્યા તું તાર બાપુ ઉઠ્યા હતા ને એટલે બસ.
હા.
શું કરવાનું થાય? આવું બધું થાય હે.
દાદા દાદી એ જો
કોનું થાય, કોનું થાય બટાકા.
હા.
માં બોલાવે મુખ માં બોલાવ્યું શાંતા બા.
હા. ઓ એ બુની, એ બુની, બુની તો મારા હમ જોઈ રહ્યો તારા મારા હમ જોઈ રહ્યો.
આઈ ઓયા.
બાપા સેવા કરે છે મસ્ત કે બાન તો એ જોઈ દઈએ.
પેટ તો દાખલ કરી નાખી. હા, વાત તાર તો ઊભું જ ન થવાય. હપુસ બે જણો ચાલીને ઉઠાડે તાર ઊભું થવાય. અત્યારે તો મારા ભાઈ સારું.
થોડું થોડું ખાજો, ટેકાઈ જાય.
હા,
થોડું થોડું ખાવાનું ચાલુ રાખવાનું, ટેકાઈ જાય.
હું ખાય? હે, હું ખાય? આ શું ખા, શું ખાવાનું, શું ખાવાનું કે?
શું ના ભાવ, પણ માં એવું કરે, ઉંમર થાય એટલે શું ના ભાવ તો મને મનસની ખીચડી નહીં ખાતી
હા.
ઓ ઓજ
તો એ કરતી ખાઈ પર બે પછી
વાહ, સરું શું થયું બેટા?
શું થયું સ્વરૂ ને
આઈ જો.
સરું.
ઊંઘવાનું સ્વરૂ બેન ઊંઘવાનું છે.
પકાતી શાક રોટલી ખાઈ લેવાની, ચોખ્ખું ના ખાવાનું શાક.
તક્ષુ, અહીંયા તો અહીંયા જા, આઈ જા, અહીંયા આય.
શાક શાક શાકને રોટલી ખાવી એમ તો ઓછું મરચું નાખીને શાક બનાવ ને.
હા,
હા, મેં તો અહીં હે બધી મેં દે પૂછતું નહીં.
ખોલી ગયું છે તો ઉપરથી લગાવો, ખોલી ગયો ને.
હા, ખુલી ગયા,
અરે ખોલ્યું છે તારે, ઓમ કઈ લગાવો ફિક્સ. આ ખોલ્યું નહીં મેં, ઓમ ઓમ કઈ લગાવો.
ખુલી હતી.
જો મિત્રો, અત્યારે છે ને રાતના 3 વાગ્યા છે. એટલા રાતના 3:15 છે. 12 વાગ્યાના ચાલુ છે, 11 વાગ્યાનું ચાલુ થઈ ગયું કે શ્વાસ નહીં લેવાતો, બૈડું ફાટે હ.
એમ નહીં લઈ
એના ઓલે સ્પેશિયલ નાસનું મશીન લાવ્યો તો નાસનું મશીન લેવાય તો હવે મિત્રો મોઢું ભેગું નહીં થતું. બોલો, રાતનો ચાલુ છે તો ઊંઘ આવતી નહીં હમણાં. અમે આવી સેવા કરીએ, બોલો, તો એ એમને મળતું નહીં. શું કરવાનું? કે દવાખાનો લઈ જાય, બધું જ કર્યું.
મેં દે તમે જો. હા. હા.
બાપા તમારી.